Lakhtar Viramgam highway પર જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા ટ્રેક્ટર ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા લખતર તાલુકા ખાતે સબસિડી પાસ થયેલ હોય તેવા ટ્રેક્ટર તાલુકા અમલીકરણ દ્વારા કરવામાં આવ્યું ચકાસણી. તાલુકાના ત્રણ વિભાગના 120 કરતાં વધારે ખેડૂતો પોતાના ટ્રેક્ટરો લઈ ચકાસણી કરવા માટે પહોંચ્યા. ખેડૂતોને ચકાસણીની સમયે નેનો યુરિયા અને ડીઓપી લિક્વિડનું બોટલનું પણ વિતરણ કરવામાં આવ્યું. ચકાસણી કેમ્પમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક ખેતીને લઈ પણ ખેડૂતોને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું. સીએનજી એજીઆર 50 યોજના હેઠળ ખેડૂતોને સબસિડી મંજૂર કરવામાં આવી હતી. લખતર વિરમગામ હાઈવે ઉપર સીએનજી પંપની બાજુમાં ખુલ્લા મેદાને ખાતે સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા સબસિડીમાં પાસ થયેલા ટ્રેક્ટરોનું આજે ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ખેતીવાડી વિભાગ અને તાલુકા અમલીકરણ ઓફિસર લખતર લક્ષ્મણભાઈ ચૌધરી દ્વારા પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે તેની સમજણ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ખેડૂત દિવાળી વિભાગ ખેતીવાડી વિભાગ દ્વારા એજીઆર 50 યોજના મંજૂર થયેલ સબસિડી લખતર તાલુકાના આશરે 120 ખેડૂતો પોતાના ટ્રેક્ટર ચકાસણી માટે કેમ્પમાં આવ્યા હતા અને તાલુકા અમલીકરણ લક્ષ્મણભાઈ ચૌધરી દ્વારા ચકાસણી કરી સબસિડી માટે ઓનલાઈન પ્રક્રિયા કરવા માટે કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા લિક્વિડ નેનો યુરિયા અને ડીએપી 50% સબસિડી સાથે વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી વિભાગ લખતર તાલુકા અમલીકરણ ઓફિસર લક્ષ્મણભાઈ ચૌધરી તેમજ તાલુકાના વિસ્તરણ અધિકારી ડોક્ટર પિનાકિનભાઈ તેમજ ગ્રામસેવક અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ખેડૂતોને સબસિડી પ્રાપ્ત કરવા માટે પોતાના ટ્રેક્ટર ચકાસણી કરવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ ચકાસણી કર્યા બાદ ખેડૂતોને ઓનલાઈન પ્રક્રિયા પૂરી કરી ફાઇનલ તેની તમામ સબસિડી ખેડૂતોના ખાતામાં સીધી સરકાર દ્વારા નાખી આપવામાં આવશે. આ કેમ્પનું આયોજન લખતર તાલુકા ખેતીવાડી વિભાગ વિસ્તરણ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેતીવાડી વિભાગ વિસ્તરણ અધિકારી ડોક્ટર પિનાકિન તેમજ ગ્રામ સેવકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી અને ટ્રેક્ટરની સબસિડી અને ચકાસણી કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ ચૌધરી લક્ષ્મણભાઈ, તાલુકા અમલીકરણ અધિકારી લખતર, જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર, ખેતીવાડી શાખા. આજરોજ એજીઆર 50 યોજનાની અંદર સરકારશ્રી દ્વારા જે સબસિડી આપવામાં આવે છે ટ્રેક્ટરની અંદર, એમાં ત્રણ સિઝનના ખેડૂત ખાતેને બોલાવવામાં આવેલા છે, જેમાં અંદાજિત 110 ટ્રેક્ટરો આજે ચકાસણી માટે બોલાવેલ છે, જેની ચકાસણી આજે ચાલુ છે અને ચકાસણી થયા પછી ઓનલાઈન સિસ્ટમમાં અપલોડ કર્યા પછી ખેડૂતોને સીધી એમના ખાતામાં સબસિડી જમા થશે.